જે સમગ્ર સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બની છે ઓપરેશન સિંદૂરમાં ભારતની બે દીકરીઓ પાકિસ્તાનમાં આતંકવાદીઓના ઠેકાણે જવાબી કાર્યવાહી કરી અને જેનાથી સમગ્ર દેશ ગર્વ અનુભવી રહ્યો છે તેના સંદર્ભમાં પાંચ દેવી માતાના મંદિરમાં ઓપરેશન દશા માની મૂર્તિની સ્થાપના કરાઈ છે તો ધાર્મિક અને રાષ્ટ્રની ભાવના વ્યક્ત કરી અને હજારો લોકો દર્શન માટે આવી રહ્યા છે અને દર્શનની સાથે સાથે હુમલામાં શહીદ થયેલા લોકોને યાદ પણ કરી રહ્યા છે મારું નામ છે અનિલ સિંગાણે આ મંદિર આવ્યું છે ઉધના નહેર પોલીસ ચોકીની બાજુમાં ખતોદરા અને આ અહીંયા મંદિરમાં સત્તાવીસ વર્ષથી સ્થાપના થયેલી છે અને મોટા મોટી મૂર્તિ અમે અહીંયા દશામ મૂર્તિ લાગીએ છે અને બધા ભાઈ ભક્તોની બધી મનોકામના પૂરી થાય છે આજે આઠમ હતી એકસો આઠ ની આરતી હતી અને હજારો સંખ્યામાં ભાઈ ભક્તો દર્શન કરવા માટે આવેલા હતા

બો સારું છે લોકોની મનોકામના પૂર્ણ થાય છે મારું નામ લક્ષ્મી મરાઠે છે આ મંદિર પંચદેવી મંદિર ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલું છે અમે અહીંયાના સેવક છીએ અમે ઘણા વર્ષોથી આઠ થી દસ વર્ષ થઈ જશે અમે ત્યારથી સેવામાં જોડાયેલા છે પંચદેવી માતાનું ઘણું સત્ છે માતા ઘણાને પરચા પૂરે છે અને ઘણા ભાવિક ભક્તો દર્શન માટે આવે છે આ દશામાની મૂર્તિ અમે જાહેર રીતે સ્થાપિત કરીએ છીએ સત્યાવીસ વર્ષથી અમે માતાજીની મૂર્તિ સ્થાપિત કરીએ છીએ જોકે માતા ઘણા લોકોને પરચા આપે છે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને માતાનો મહિમા જાણવા આવે છે અને અમે આ વખતે માતાજીની થીમ સિંદૂર ઓપરેશન સિંદૂર પરથી રાખવામાં આવી છે કે જેના લીધે જે કઈ આઘાત લોકોની સાથે થયો જે લોકો પહેલગામ મૃત્યુ પામ્યા એવું માતાજી એમના આત્માને શાંતિ આપે અને હવે એવું બીજી વાર નહીં થાય આ લોકો માટે એક સંદેશ છે જય માતાજી જય દશામા મારું નામ ચેતન શેઢીવાળા છે હું આ મંદિરે એક ભક્ત તરીકે આવું છું અને અહીંયા ઘણા ભક્તો એવા આવે છે કે જેના દુઃખ દર્દ આ માતાજી દૂર કરે છે અને ઘણા લોકોની મનોકામના મા દશામાં પૂરી કરે છે અને જે લોકોને સંતાન નથી થતા એ લોકોને સંતાન પણ થાય છે બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે એ આપણને મંદિરે મા દશામાં આશીર્વાદ આપે છે અને બધાને આસ્થા મનોકામના મા પૂરી કરે છે અને ઘણા ભાવિક ભક્તો આ વર્ષે હજારોની સંખ્યામાં જોડાયા છે અને દર વર્ષની જેમ ભક્તો વધુને વધુ જોડાતા જ જાય છે અને અમારા ઇન્સ્ટાગ્રામ પર જે જય માતાજી એ છે મંદિરનું ગ્રુપ છે એમાં એક લાખથી પણ વધારે પબ્લિકો જોડાયું છે અને ભક્તો પણ જોડાયા છે ઘણા અને મા હજુ અમારી મનોકા એ છે આસ્થા છે કે પાંચ લાખ સુધી અમારું આ ભક્તો જોડાય અમારી સાથે પણ મંદિરમાં અને બધાને આશીર્વાદ મળે એવી આ એક ભક્તની ઈચ્છા છે જય દશામાં મારું નામ ભાવિન સુરેશભાઈ પટેલ છે આ મંદિર પંચદેવી મંદિર છે ઉધના પોલીસ ખતોજા પોલીસ સ્ટેશનની બાજુમાં ઉધના મગદલા રોડ પર આવ્યું છે અમે દશા માતાની આજે સત્યાવીસમું વર્ષ છે અમારા માતાજીનું આ ફેરી આજે આથમ માતાજીની આથમ હતી આથમમાં માતાજીની આરતીનું અમારે મંદિરે મહત્વ છે આજે મંદિર આરતીમાં હજારો ની સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરમાં જોડાયા હતા ને અમારે માન્યતા છે છે કે જે જે ભક્તો પોતાના મનની મનોકામના હોય તે માતાજી પૂર્ણ કરે એના માટે આજે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા દસા માતા ની અમે દર વર્ષે નવી થીમ પર છે આ ફેરી અમે માતાજી નું ઓપરેશન સિંદુરના થીમ પર લાવ્યા હતા જે પહેલ ગામમાં હુમલો થયો હતો જે નિર્દોષ ભારતીયો પર સત્તાવીસ ભારતીયો જે જીવ ગુમાવ્યો હતો તેના પર અમે આ થીમ ઊભી કરી છે જે નરેન્દ્ર મોદી સરકારે જે ઓપરેશન સિંધુરનું નું નામ આપ્યું છે જે આતંકવાદીના હુમલા પર તેના માટે અમે આ થીમ ઊભી કરી છે